નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત તારીખ નવમી જુલાઈ મહીસાગર નદી પર આવેલા આણંદ આંકલાવ ગંભીરા પાદરા બ્રિજની દુર્ઘટનામાં આજે વધુ એક મોત, કુલ મૃત્યુઆંક એકવીસ પર પહોંચ્યો. આણંદ જિલ્લા બોરસદ તાલુકાના નાની શેરડી ગામનો યુવાન દિલીપ પઢિયાર નાની શેરડીથી બાઇક પર પાદરા વડોદરા કંપનીમાં નોકરી જતો હતો. તે દરમિયાન બ્રિજ તૂટતા બાઇક સાથે મહીસાગર નદીમાં પટકાયો હતો. તેનું વહીવટી તંત્ર આણંદ રેસ્ક્યુ કરી તાત્કાલિક સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દિલીપ પઢિયારનું સારવાર દર- દરમિયાન મૃત્યુ થયું છે. આજે નાની શેરડી ગામ ખાતે મૃતક દિલીપ પઢિયારનો મૃતદેહ અંતિમ વિધિ માટે લવાયો છે. દિલીપ પઢિયારની અંતિમ વિધિમાં ગ્રામજનો ભારે હૈયે જોવા મળ્યા. પરિવારમાં અતિશોકનો માહોલ જોવા મળ્યો હતો. લાગણીસભર દ્રશ્યો સર્જાયા. નાની શેરડી ગામમાં શોકનો માહોલ. દિલીપભાઈની દીકરીના થોડા સમય પછી લગ્ન થવાના હતા. આ લગ્નને લઈને દિલીપભાઈને હતો ભારે ઉમળકો. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.